અહીંયા તોય સારું છે. અહીંયા વરે વહી આવવાની છે. શું થાય છે?
બાધે છે.
તો ગાઈઝ, આમ જો, હું મારા પપ્પાને અહીંયા ફોટો પાડવા ઊભા રાખ્યા છે અને એ ઊભા પણ રહ્યા. શાબાશ. મસ્ત અહીંયા પાણી જાય છે, ઠંડુ ઠંડુ હશે કા પપ્પા? જો ગાઈસ, આપણે આ કયું ગામ હતું પપ્પા? પીપળવા ગામમાં અમે ઊભા છે. મસ્ત મસ્ત પાણી જાય છે. આગળ ન જાવ, નતર આપણે પણ હેઠા સાથે સાથે વહી જઈશું કા પપ્પા? હાલો, મારો ફોટો પાડજો મસ્ત. ગાઈસ, તો ફોટા પાડી લીધા છે ને મારા પપ્પા જો ક્યાં ઠેઠ આઘા વહી ગયા. 5 મિનિટમાં મને કે હાલ હાલ. ફોટા એમ બહુ ખાસ નથી પાડ્યા. પપ્પાને બિચારાને શું આવડે, તો એણે મને પાડી દીધા અને ગાડી ઊભી રાખી. સારું કહેવાય, તરીકે કોઈનું માને નહીં હો, પણ મારી વાત બધી માને. તો ચલો, હવે જવાનું છે ઢસા. ઢસાથી માંડવા ને માંડવાથી જાળિયા ને જાળિયાથી ઘરમાં. તો ચલો, let's go. અહીંયા વરે વહી આવવાની છે.
સારું હો, પાવર આવે.
તો હે ગાઈસ, આ જે ઢગલો છે ને, આ કપસીનો ઢગલો, આમ જો મારા બા બેઠા અને અમારા મમ્મી તો તગારા ભરી ભરીને જાય છે. અને એકચ્યુઅલીમાં હું પણ તગારા ભરીને વેવું જ છું, પણ આ તો હું વિડીયો ઉતારવા આવી. હે, ચડાઈ દો ઘડીક ખમો, એક મિનિટ. આમ જો, અહીંયા નાખવાનું છે, આ પૂરવાનું છે.
નવરો હોય તો બોલાવવાનું, નવરો હોય તો કે સા પીવાય કે.
અને આમ મારા દાદા જો ક્યાં બેઠા છે. હાય બપ્પા. આમ અહીંયા હજુ ભરવાનું છે, પતા નહીં કબ ભર દેંગે. લાવો છું, ક્યારની હું લેતી હતી.
તારો ઉતારો લાય.
ના, હા, લ્યો પકડો, લ્યો.
ના નહીં, હા લે.
જોજો, હમણાં 2 મણ નો વજન હરખો ઉતારજો હો પાછા. લાવો પપ્પા, લાવો.
ઓહો, હરખો જ તે.
મને ભરતા નથી આવડતું, લ્યો ને ભરજો ને.
ના ના, શીખાય. લે ભરવા માંડ.
હરખો લેજો.
હા હા, હરખો જ તે. આ ભીસ આડા આવે એમાં ભાળે ક્યારે તગારું ભરાય તો ને.
બંધ કરી દો.
મારું ભરેલું છે.
બાહુબલીની તાકાત છે મારામાં.
આ ઘેરે તું ઓય.
જો ભરાઈ ગયું ને.
બસ.
આંટી આમાં જોઈ ને હે.
એ મેળે ઉપડ્યો, આ વાડ થોડીક ઊંચી પડી, નકર તો નખાવો છે.
પાટલો મૂક દે.
આમ ન હોય.
રેડી થઈ જાય. એમાં કાંઈ નથી, એનું વૈશે ભાંગલો છે બે ભાગ.
શું થાય છે?
બફારો.
બફારો. અમે જો ગાઈસ હવે કેન્ડી લેવા નીકળ્યા હતા, તો કેન્ડી લઈને હવે ઘરે જ આવી. અહીંયા તોય સારું છે, ઘરે બહુ ગરમી થતી હતી. અહીંયા જો બધા બહાર જ ઊભા છે. હવે અહીંયા જશે કા. ચલો જલ્દી હવે કેન્ડી ખાઈ લઈએ. તો ગાઈસ હમારા ઘરે આ ચુકા હે, તો ચલો ઘર પે. મસ્ત વરસાદ આવે એવું વાતાવરણ નથી, બહુ ગરમી છે. વરસાદ આવે તો સારું કા.
આમ બહુ અંધારું.
એ અંધારામાં આપણને ન ખબર પડે, આ ગામડા વાળાને ખબર પડે. હે ગાઈસ, ક્યાં
આયા.
હું પડું કે તું પડી જા? હું મોટી છું તારાથી, હું ન પડું. અમે જો ગાઈસ તો ધાબે આટો મારવા આવ્યા છીએ ગરમીની પવન ખાવા, બટ અહીંયા પણ પવન નથી. શિવલા પાઈએ છે આ ગોરે. ચલ, શું છે ત્યાં? ટ્રેક્ટર નથી એ મને ન કહેવાય, કંઈક મશીન છે. આ એ પાળીએ છે ગોરે. હાલ હાલ, તાર કહી દો તાર મમ્મીને. આમ જો અહીંયા અમારી ટેરેસ પર છે ને ચારે બાજુ અહીંયા વાડી જ છે. ચારે બાજુ નહીં, પાછળની બાજુ, આ બાજુ ને આ બાજુ તો મકાન છે. અહીંયા જો વાડી છે, દેખાય? મસ્ત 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 વ્યૂ છે. જો અહીંયા ફોટા મસ્ત આવે કા, હે ને જશું? પણ કોઈ પાડી દેવા વાળું નથી અહીંયા. હવે મારા દીદીને ભૈલો એ તો સુરત વહી ગયા છે. હું એક જ અહીંયા રહીશું, હું ને મારા મમ્મી ને મારા પપ્પા, અમે ત્રણ. અને નીચે જો કામ ચાલુ છે, મારા આંટીને એ કામ કરે, મારા પપ્પાને એ પણ કામ કરે છે. બધા કામ કરે છે અહીંયા અલગ અલગ, because થોડુંક મકાનમાં રિપેરિંગનું કામ ચાલુ છે ને, એટલે બધા કામ કરે છે. એ શિવલા રેડું નહીં મને. ગાઈસ અમે અહીંયા આંટી શું કહેવાય, પુરાણ કરવા. અહીંયા જો મારા કાકાની પુરાણ કરવા આવ્યા છે, એટલે રેતી રેતી ઠલવવા.
ઓય, ન્યા નથી પાડવાનું પણ.
इसमें પાર્ક કરના હે. આમ જોવો ગાઈસ, અહીંયા એટલું અંધાર્યું છે ને, અને ઠંડો ઠંડો પવન આવે છે. અને ઘડીકમાં તો એવી ડમરી ચડાવી હતી ને, તો હું ઉપર કપડાં લેવા નતા આવતી ને, તો મારા મમ્મી મને ખીજાણા, વિડીયો પછી ઉતારજે, જા પહેલા. આલે આલે, લઈ મારી દા હવે. જો અહીંયા ગાઈસ, બધા ક્રિકેટ રમે છે. આલે, આમ મારી દા.
બાધે છે.
ખાલી 10 દડાનો માર દે. મને આવડ કરતા નથી આવડતું.
હાલો દીદી, તું vlog ને હું આઉટ કરી દઉં એને લાય.
હમણાં આઉટ કરી દે, જો તું.
બસ ટંપડા જ મૂક.
એ ચામડા બમડા નહીં, આમ નામ. હાલો, આઉટ આઉટ. જાવ છું યશો. હાલે પકડ.
અહીંયા બાખા પાડવાની સ્થિતિ છે.
રવા દે.
બાખા પાડવાની સ્થિતિ છે. બા બોલાવે છે.
અહીંયા મને નહીં ફાવે.
અને પછી વહી જતો.
એ નેન્સી રાજા હે. કેવી મોજ કરે છે ગામડે બધા. સુરત કઈ આવી મોજ ન થાય. જવા દો, જવા દો. આ ઓલા ઓલા ઉપર જવા દો. વાહ વાહ વાહ.